કરીશું. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે તેનાથી ટેટ ટાટ પાસ ઉમેદવારો ગાંધીનગર ખાતે પહોંચ્યા છે અને તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો. ઉગ્રતાભર્યું આ વિરોધ પ્રદર્શનની તસવીરો. વિરોધ કરે તે પહેલા જ પોલીસ દ્વારા આ તમામ જે ઉમેદવારો છે તેની અટકાયત પણ કરી લેવામાં આવી છે. આ સાથે જ વિદ્યા સહાયકની લિસ્ટ મુજબ ભરતી જાહેર કરવા અંગેની રજૂઆત પણ તેમના દ્વારા કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. શિક્ષકોની ભરતી પ્રક્રિયાને લઈ અને વિરોધ ગાંધીનગરમાં જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ત્યાં વિદ્યાર્થીઓ પણ પહોંચી રહ્યા છે, ઉમેદવારો પણ ત્યાં પહોંચી રહ્યા છે. પોલીસે ટીંગાટોળી કરી અને ફરી એકવાર ઉમેદવારોને ડિટેઇન કર્યા હોવાની પણ વિગતો હાલ સામે આવી રહી છે. આ તસવીરો ગાંધીનગરથી સામે આવી રહી છે. ટેટ ટાટ પાસ ઉમેદવારો ગાંધીનગર ખાતે પહોંચી રહ્યા છે અને વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે વિરોધ કરે તે પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી લીધી છે. તો વિદ્યા સહાયકની લિસ્ટ મુજબ ભરતી જાહેર કરવાની માંગ સાથે આ તમામ ઉમેદવારો અત્યારે સરકાર સામે બાયો ચડાવી રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. ત્યારે શિક્ષકોની ભરતી પ્રક્રિયાને લઈ અને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસે ફરી એકવાર ટીંગાટોળી કરી અને ઉમેદવારોને ડિટેઇન પણ કર્યા છે. આ પહેલા પણ આવી પરિસ્થિતિ ગાંધીનગરની અંદર સર્જાઈ હતી અને ત્યારે પણ આ જ સ્થિતિ પ્રમાણે તેમની અટકાયત કરાઈ હતી. સહયોગી કામેશ ચોકસી ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. કામેશ, ગાંધીનગરની અંદર ફરીવાર એક એવી તસવીરો સામે આવી રહી છે, ઉમેદવારોને ટીંગાટોળી કરી અને તેમને અટકાયત કરવામાં આવી રહી છે. શું છે વિગતો?
બિલકુલ લખમા, આપને જણાવી દઉં કે પાટનગર ગાંધીનગરની જો વાત કરવામાં આવે તો ગાંધીનગર અત્યારે સમરાંગણમાં ફેરવાઈ ગયું હોય તે વાતને નકારી શકાય તેમ નથી, કારણ કે વિદ્યા સહાયકોની જે લિસ્ટ જે છે તે લિસ્ટ મુજબ જ ભરતી કરવા માટે માંગ કરવામાં આવી છે અને જેને લઈને શિક્ષકોની ભરતી પ્રક્રિયાને લઈને જે ટેટ અને ટાટ પાસ જે ઉમેદવારો જે હતા તે ગાંધીનગર પહોંચ્યા હતા અને તેઓ વિરોધ પ્રદર્શન કરવાના હતા. તે પહેલાં જ્યારે તે વિરોધ પ્રદર્શન કરે તે પહેલાં જ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી છે. પોલીસે ટીંગાટોળી કરીને ઉમેદવારોને ડિટેઇન કર્યા છે અને અત્યારની જો વાત કરવામાં આવે તો અત્યારે તેમની અટકાયત કરી દેવામાં આવી છે. મહત્વની વાત એ છે લખમા કે ગુજરાતમાં ટેટ અને ટાટના જે પાસ જે ઉમેદવારો જે છે તે લોકોએ ફરીથી પોતાના પડતર પ્રશ્નો લઈને આંદોલનની અગાઉ ચીમકી ઉચ્ચારી હતી. 7 મહત્વપૂર્ણ પ્રશ્નો છે કે તેને લઈને આંદોલનની જાહેરાત કરવામાં આવી હતી. સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા પણ ઉમેદવારોને આજનો જે કાર્યક્રમ હતો તેમાં હાજર રહેવા માટે ખાસ રજૂઆત કરવામાં આવી હતી. ટેટ ટાટ પાસ જે ઉમેદવારો જે છે તેમની મુખ્ય માંગણીઓની જો વાત કરવામાં આવે તો શિક્ષણ સહાયક જે છે 9થી 12નું, જેમાં પીએમએલ અને ડીવીનું શેડ્યુલ પ્રસિદ્ધ કરવા માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત ધોરણ 1થી 8ના જે વિદ્યા સહાયકની કેટેગરી અને વિષય મુજબ જગ્યાઓનું લિસ્ટ જાહેર કરવા માંગ કરવામાં આવી છે. અંદાજિત 5700 જૂના શિક્ષકોને 1200 આચાર્યની બદલી કેમ્પના અંતે ખાલી પડતી જે જગ્યાઓ જે છે આ ચાલુ શિક્ષણ સહાયકમાં જગ્યા વધારાને રૂપે સામેલ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. આ ઉપરાંત ગયા વર્ષે જે મંજૂર થયેલા 2750 વિદ્યા સહાયકો જે હતા તેમને ચાલુ ભરતીમાં જગ્યા વધારા રૂપે સામેલ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. અને આ ઉપરાંત ઉનાળુ વેકેશન પહેલા જે શિક્ષક ભરતીની તબક્કાવાર સંપૂર્ણ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી અને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. પાંચ મહત્વપૂર્ણ માંગો છે ને જેને લઈને જે ઉમેદવારો હતા તેઓ વિરોધ પ્રદર્શન કરવાના હતા, પરંતુ તે વિરોધ કરે તે પહેલા જ તેમની પોલીસ દ્વારા અટકાયત કરી દેવામાં આવી છે. જી
કામેશ, જે પ્રમાણે ઉમેદવારો પ્રશ્નો કરી રહ્યા છે તે પ્રશ્નો જો વ્યાજબી છે તો પછી સરકાર કેમ સાંભળતી નથી અને શું કામ અવાજ દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે ઉમેદવારોના?
બિલકુલ, આપને લખમાં જણાવી દઉં કે રાજ્યની પ્રાથમિક શાળામાં વિદ્યા સહાયકની ભરતી અંગેની જે કાર્યવાહીની જો વાત કરવામાં આવે તો ગુરુવારે વેબસાઇટ પર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 માટે ગુજરાતી તથા અન્ય માધ્યમની મળીને કુલ 13,852 વિદ્યા સહાયકોની ભરતી માટે 7 નવેમ્બરથી ઓનલાઈન અરજીની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને આ કાર્યવાહી પૂર્ણ થયા બાદ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે પ્રોવિઝનલ મેરિટ જે યાદી હતી એમાં ભૂલ જણાય તો 25મી ફેબ્રુઆરી સુધી વાંધા અરજીની પ્રિન્ટ મેળવીને 27 ફેબ્રુઆરી સુધી વિગતો ભરીને જમા કરાવવાની વાત સામે આવી હતી ને જેને લઈને કહી શકાય કે રાજ્ય સરકારના લિસ્ટ બાદ ઉમેદવારોએ પોતાની પડતર માગણીઓને લઈને આંદોલનની જાહેરાત કરી હતી. આજે જ્યારે વિરોધ પ્રદર્શન કરવાનો જે ત્યારે સમય આવ્યો ત્યારે વિરોધ પ્રદર્શન કરે તે પહેલા જ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી દેવામાં આવી છે. જી
જી કામેશ, આભાર જોડાયા તે બદલ.